ભરૂચમાં આગામી દિવસોમાં ગુજરાત પોલ્યુશન નિયંત્રણ બોર્ડ દ્વારા લોક સુનાવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં પર્યાવરણને લાગતી જે સમસ્યા હોય તેમાં લોકો પોતાની રજૂઆત છે, પોતાના જે પ્રસ્તાવ છે તે મૂકીને તંત્રનું ધ્યાન દોરી શકે છે, તે માટે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્યારે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમણે ફરી એકવાર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને સરકાર ઉપર પ્રહાર કર્યા છે. શું કહી રહ્યા છે chotu vasava, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava અવારનવાર પોતાના નિવેદનના કારણે ચર્ચામાં જોવા મળતા હોય છે. તેમના અવારનવાર આરોપો હોય છે, ભરૂચમાં ખાણ ખનીજ બેફામ રીતે ચાલી રહ્યું છે, કોઈપણ પ્રકારની કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં નથી આવી રહી. તેના જ કારણે એટલું જ નહીં, ગૌચરની જમીનો હોય, આદિવાસી સમાજના જે ખેડૂતોની જમીન હોય, તે જમીનોને લઈને પણ તેઓ અવારનવાર સવાલો ઉઠાવતા હોય છે. કેમ કે કેટલાક લોકો ગેરકાયદેસર રીતે ત્યાં દબાણ કરીને પોતાની મનમરજીનું કામ કરે છે અને પર્યાવરણને નુકસાન થાય પ્રકારના કૃત્ય આચરતા હોય છે. ત્યારે આગામી સમયમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા bharuch ખાતે એક પર્યાવરણને થતા જે નુકસાન છે તેને લઈને ત્યાંના સ્થાનિકોને સલાહ સૂચન માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ને કેવી રીતે પર્યાવરણને જાળવી શકાય ને લોકોની જે સમસ્યા હોય તેમને જે હાલાકીઓ પડી રહી છે તેનું કેવી રીતે નિરાકરણ લાવી શકાય તે માટે એક લોક સુનાવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ લોક સુનાવણીનો કાર્યક્રમ પહેલાં જ ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવાએ સરકાર પર આકરા પ્રહાર કર્યા છે અને સાથે જ તેમણે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સામે પણ કેટલાક સવાલ ઉઠાવ્યા છે. પહેલા તો શું કહી રહ્યા છે chotu vasava તે સાંભળી લો.
નાખવાનો જે તારીખ દસ દસ બે હજાર ચોવીસના રોજ જે સમય નક્કી કર્યો છે, એ રાજપારડી ખાતે જે ટાઉન હોલ કોઈ છે એની અંદર રાખવામાં આવે છે. મારે એમ કહેવું છે સરકારને કે આ ભૂસ્તરવાળાને કે તમે સ્થળ પર રાખો ને, ત્યાં શા માટે રાખો છો, જેથી આખા લોકો બી આવી શકે ને તમને સ્થળને બધું નિરીક્ષણ થઈ શકે ને કે શું પરિસ્થિતિ છે ત્યાં આગળ અને કેવી રીતના આનો વોશિંગ પ્લાન આપવો એ બધું લોકો તમને ત્યાં સ્થળ પર બતાવે ને. શા માટે તમે ડરો છો? ત્યાં આગળ નાખો રાખો ને તમે સ્થળ પર. આગળ બી તમે રાખીને ત્યાં જીએમડીસીમાં ડમલાઈ, પછી આ જે ગામડાઓની અંદર જે પડવાણિયા છે, મોરણ છે, શિયાલી છે, એની જે જમીનો સિલિકા એમાં જાય છે કોલસાની ખાણની અંદર, એને એનું બી તમે હેરિંગ ત્યાં રાખો છો રાજપારડીની અંદર. આટલા બધા ચૌદસો હેક્ટર આ ગામની ગામડાઓની જમીન જાય છે, ત્યાં સ્થળ પર આવો ને તમે, શા માટે નથી આવતા? મારે એમ કહેવું છે. એમાં ગૌચરની જમીન છે, ઘણી જમીનો છે. પહેલાં બી હું ધારાસભ્ય હતો ત્યારે મેં ના લખીને આપી દીધેલું. હા, ઓગણીસ બે હજાર ઓગણીસની સાલની અંદર મારો પત્ર હતો ધારાસભ્ય તરીકે કે અમારે આ ખાણ આપવી નથી, આ વિસ્તારને પર્યાવરણનું મોટું જોખમ થાય એવું છે ને એનાથી લોકોને કોઈ ફાયદો છે જ નથી, લોકો બેકાર થઈ જાય છે. જે ખાણ આગળ બી થઈ છે તેની અંદર બધા લોકો આજે બેકાર થઈ ગયા છે ને એ લોકોને વિસ્થાપિત બનવું પડ્યું છે ને ક્યાં ફાયદો થયો છે? જીએમડીસી લખે છે કે આ વિસ્તારના લોકોને રોજીરોટી મળે, એને જીવન સુધરે. ક્યાં જીવન સુધર્યું છે? એ લોકો તો બધા પતી ગયા છે ને, શિક્ષણ નથી, કશું નથી. આજે ગામડા છોડીને એ લોકો જાય છે મજૂરી કરવા ત્યાં અંકલેશ્વરની અંદર જીઆઈડીસીમાં આ જેટલા ગામડા વિસ્થાપિત થયા છે. અહીં પણ તમે એવું કરવા માગો છો, કેવી રીતના ચાલે? આખું ઉલ્લંઘન કરો છો તમે, એમેન્ડમેન્ટ કરીને સોમાં કર્યું જંગલનું, ફોરેસ્ટનું, ફોરેસ્ટની વાત લાવીને સેન્ટ્રલ. એક બાજુ સુપ્રીમ કોર્ટનો ચુકાદો એવો છે કે આ વિસ્તારોની અંદર કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર એક ઇંચ ધારણ કરી શકતી નથી જગ્યા, તો પછી તમે આ આ હેરિંગ કેવી રીતના રાખી શકો? તમારા અધિકારીને શું પાવર છે? મારે એમ કહેવું છે કે અહીં આવીને હેરિંગ કરવાનું. સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ તમે વાંચી લો ને, શા માટે એનું ઉલ્લંઘન સરકાર કરતી હોય છે, લોકોને બેકાર બનાવતી હોય? હમણાં તમે ઉત્તરાખંડની અંદર ચારસો ને બે ગામડા વિસ્થાપિત બનાવી દેવાના તમે. ત્યાં આગળ જે માઇનિંગ ચાલે છે તેનાથી આખા ગામડાઓની અંદર તિરાડો પડી છે. અહીં પણ હાલત એ જ થવાની છે ગુજરાતની અંદર. જ્યાં જ્યાં માઇનિંગ દેશમાં ચાલે છે ત્યાં આદિવાસી એરિયા છે, આદિવાસીઓને વિસ્થાપિત બનાવીને આ દેશના મૂળ માલિક છે એનેથી ખદેડી લેવાની આ વાત છે વિકાસના નામે. ક્યાં વિકાસ થવાનો છે? કેવડિયાની અંદર ક્યાં વિકાસ થયો છે? પેલા બે છોકરાઓને મરી જવું પડ્યું, મારી નાખ્યા એ લોકોએ, છતાં એની ફરિયાદ આજ દિન સુધી કોઈ લખે નહીં. ત્યાં આગળ જે કમિટી બની છે, જે સંકલન સમિતિ જિલ્લાની સત્તામંડળ ત્યાં આગળ છે કેવડિયાની અંદર, એ મિટિંગની અંદર ત્યાંના સાંસદ હાજર હતા, ધારાસભ્ય ત્યાં ડેડિયાપાડાના હતા. એ લોકોએ બી કહેવું જોઈએ ને કે ભાઈ આ બે બાળકો મરી ગયા છે માણસો, એનો એફઆઈઆર દાખલ કરો. શા માટે નથી બોલ્યા? મારે એમ કહેવું. અહીં પણ એવી રીતના તમે કરવા માગો છો, લોકોને જમીન છીનવવા સારું મારી નાખવાની પ્રવૃત્તિ કરવાનો, કાં આદિવાસીનો ડેવલપ થવાનો છે? એટલે આનો હું સખત વિરોધ કરું છું. તે વખત પત્ર બી લખેલો, આ બે ચૌદસો હેક્ટર જમીન માટે કે અમારે આપવી નથી, અમારા લોકો બેકાર બની જશે, અહીંથી ક્યાં જવાના છે? એ બીજી જમીન તો ધારણ કરી શકવાના નથી. તમે એમેન્ડમેન્ટ કરીને જે કાયદા બનાવ્યા છે, જે તમે શરતોનું પાલન તમે એનું કરતા જ નથી, તમે એને પાછું લેવલ કરીને વસાવી આપવાનું, એને બોર બનાવી આપવાનું અને એને પાણી પાછા ગામ વસાવવાની જે વાત તમારા એમેન્ડમેન્ટમાં છે તે પણ કરતા નથી, તમે એનું પણ ઉલ્લંઘન કરો છો અને લોકોને જાણે માણસ જ નથી એ એ રીતના તમે જુઓ છો, એ તો કોઈ દિવસ ચાલે નહીં. આના માટે અમે મોટું આંદોલન કરશું, એનો જે કંઈ ભોગ આપવો પડે એ અમે આપશું, પણ આ ચલાવી લેવાના નથી આ પ્રવૃત્તિ.
આ હતા ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava. તેમણે અલગ અલગ મુદ્દે હાલ જે કાર્યક્રમ આગામી દિવસોમાં યોજવામાં આવવાનો છે તે કાર્યક્રમને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા છે. સિલિકોન પ્લાન્ટ તેમજ અલગ અલગ જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે તે મામલામાં લોકોને જે મુશ્કેલીઓ પડી રહી છે અને જે ખાસ મહત્ત્વનો પ્રશ્ન પર્યાવરણનો છે અને તે પર્યાવરણનું જતન ના થઈ રહ્યું હોવાની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે અને તેમના દ્વારા જે સ્થળો કહેવામાં આવ્યા છે તે સ્થળો પર તંત્ર દ્વારા કેમ આ કાર્યક્રમો રાખવામાં નથી આવી રહ્યા કે લોકોને ખબર પડે તે પ્રકારની વાત પણ તેમણે પોતાના નિવેદનમાં આરોપ કરતા જણાવી છે. હવે જોવાનું રહ્યું કે ફરી એકવાર આ કાર્યક્રમને લઈને ભરૂચની રાજનીતિ ગરમાઈ છે. chotu vasava મેદાને પડ્યા છે અને તેમના દ્વારા આગામી સમયમાં જે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે તે કાર્યક્રમને એક દંડક ગણાવ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.